સાહેબ છે ને હુઈ હુઈને આવી જશે.
માવા બાંધતો હોય જો માવા, કેમ કે તને તો કઈ કામ કરવાનું હું છે.
છે તેલનું કેન, હવે આવવાનું છે તેલ લેવા.
કોને?
તમારે.
તો તું જા તેલ લેવા, મારે હું કઈ તેલ લેવા નહીં જાઉં. મને ઈ તેલ બેલ નહીં કે મારે નકર આગળ મને કંઈક મરાઈ જાય આગળ. તેલ લેવા જા મને
આ હોટલમાં પાર્સલ લેવા જાવ એવા ને શરમ લાગતી. મેં કીધું વારા ઘડીએ જાય લઈ આવી દે. મેં કીધું આ કેમ આમ કરે, વિડીયો ઉતારું એટલે એમ કરે. કઈ કામ કરવું ન હોય તો તેલ લેવા ચાર્જિંગ કરો.
તમે બધા કમેન્ટ કરજો. આ ચાર્જિંગ વાળા હે આમ જા, તમને એમ તો કે હાથમાં કેમ થાય આગળ જાઓ જાઓ જો છો.
હેલો ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા રામ રામ ને સીતારામ. ને હું જન કપલેટ થઈ ગયો છું ને હવે મારે જવાનું છે ભણવા. ને મારા પપ્પાની હવે વિડીયો બનાવશે. હું તો 12 વાગે આવી જાય, પછી વિડીયો આવીશ. પછી બા પપ્પાએ ગાડી કાઢી લીધી છે, હું જાઉં છું ભણવા.
હાલો તો ગાડી કાઢ.
મારા મમ્મી આવે છે ને મિતાલી કેટલા ખાય.
હું બેઠો છું.
હા, મિતાલી કાઢ.
મિતાલી જો કેટલા ખાય ને આપણે બેન છે દુકાને હમણાં બનાવવાની છે સોડા. અત્યારમાં છે ને અમારે કામ ઘણું હોય એટલે અમારે કેવલભાઈ વિડીયો ચાલુ કરી દીધો, તો બધા વિડીયો બના રહેજો.
હા, કેવલભાઈ જતા છે ભણવા અને આપણે થોડુંક દુકાનનું કામ હતું એ પતાવી દીધું. નાહી ધોઈને આવતા રહેશે પાછા દુકાને. વેફરવાળા આવ્યા હતા, જો ઢગલો પીડ્યો છે વેફરનો. હજી બધી ગોઠવવાની ને એવું બધું બાકી છે. અને નીતુ એનું ઘરનું કામ કરતી હતી. ઘરનું કામ પત્યા પછી રાંધવા જતી રહી છે, તો એ રસોડામાં રાંધતી છે. અને થોડી વારમાં તો કેવલભાઈને લેવા જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. એ અમારે મિતાલી બેન જો અહીંયા બેઠા. કા મિતાલીને વેકેશન પડી ગયું? હે કેવલભાઈને પડી જાવ એકાદ દીમાં. કા એવું છે ને? ચાલો તો એવું છે, મિતાલીને અમારે જો વેકેશન પડી ગયું ને કેવલને લગભગ આજ કે કાલમાં પડવાનું છે. તો નીતુ રાંધતી છે, આપણે જઈ જોવા કેટલું રંધાણું એમ, કેમ કે ભૂખ લાગી છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે. મને એમ કે ઘરમાં હશે, રસોડામાં રાંધતી છે, હા તો એ બહાર બધું કાર્યક્રમ શરૂ લાગે. હા
રોટલા ઘડી રહી, મેં કીધું થોડુંક માખણ પડ્યું તો ગરમ કરી નાખું, તારો બળી ગયું.
હમ હમ લો શું તપેલું બહાર દીધું છે, કાંઈ આવડતું નહીં લાગતું તને એટલું.
આવડતું નહીં.
હમ
હું કે રહોડામાં શાક જોવા ગઈ
એવું છે.
તો માખણ થોડુંક હતું તો એટલું ગરમ કરી નાખ્યું. હવે લેવું તો
જો એટલું ઘી છું જો, હા જરીક જ થયું.
તો ખાતા ખાતા વધે દહીં ને કારેક સાય બનાવી, માખણ એટલું એટલું હોય. હરે કે આપણે હોય નહીં ઘણું.
એ વાત સાચી. તો દૂધ, હા દૂધ લાવીએ ને.
વેસાતું લાવી કે આપણે આપણે કઈ ભેહું ને એવું તો કઈ છે નહીં.
હમ
વેસાતું દૂધ લાવી, ભેહું ને એવું તો છે નહીં.
હમ હા
સાય કરવા હાટું મેળવીએ રહી તો ક્યારેક કેવલ ને પપ્પા બે ખાઈ દે માખણ, ક્યારેક વધે એનું હોય એટલું.
હા તો એવું છે. જો એ રાંધવાની જરૂર છે, શાક બની ગયું રસોડામાં, રસોડામાં બનાવવાનું અહીંયા બહાર કરી નાખ્યા છે. રોટલા શું લાગે?
એમ નહીં, આપણે હવાનો વિડીયો ચાલુ કર્યો પણ કેવલભાઈ વિદ્યા યુવાન હતા, નવરાય ન હોય કા.
નવરા ને અત્યારે નવરા છે.
અત્યારમાં ઓછા ઓછા નવરા છે મારે.
તો જો દેશી રોટલા, રોટલી અને મરચા કા. અને અહીંયા તો ધવાડો શરૂ છે હજી.
હવે કામકાજ પતી ગયું.
હાલ તો હું કેવલને લઈ આવું, બીજું ટાઈમ થઈ ગયો, 12 વાગવા આવ્યા છે.
હા, લઈ આવો. હાલો.
ભલે હા તો તૈયાર કરીને.
હા, તો હું જમવાનું બસ તૈયાર થઈ ગયું હવે.
એ જમવાનું કમ્પ્લીટ કરે છે તો આપણે કેવલભાઈને લઈ આવી બાળ મંદિરેથી. રજા પડી ગઈ છે, 12 વાગી ગયા છે અને તડકો પણ બહુ થઈ ગયો. જો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ ને આવી ગયા છે દુકાને જ ખાવાનું લઈને, કેમ કે આપણે ડેલી અહીંયા જ જમતા હોય. એનું કારણ છે કેમ કે તડકો વધારે છે અને ઉનાળો અત્યારે હાલે એટલે સોડા લેવાવાળા ઘરાક વધારે ઘડીએ ઘડીએ ઘરે બોલાવવા આવે, એના કરતાં કે અહીંયા જ જમી લઈએ એમ. હા, હશો ને?
નાલી અહીંયા દેવા આવવાનો કંટાળો આવે ને ઘરે ઘરે ઘેરે ખાતા હોય ને તો એમ કે સોડા દેવી દેવાનું પછી ખાવાની, એની કરતા અહીંયા જમી લઈએ, આ એ મજા આવે નિરાય આવું જ પડે.
હા, અને ઘરાક બધા આપણે જાણીતા હોય એટલે દેવા તો આવવું જ પડે. કા તો કેવલભાઈ મિતાલીને જો જમવા બેસી જાય.
આશીર્વાદ
કા કેવલભાઈ? કેવલભાઈ જો બાળ મંદિર ત્યાં આવતા રહેશે. કા શું ભણ્યું તું આજ? એક મિનિટ.
એકડા, ABCD, કક્ક.
એવું બધું ભણ્યું હતું. અરે વાહ. તો જમવામાં જો આપણે તમને બતાવી દીધું છે. અને ઉનાળાની જો ઠંડી ઠંડી સાસ કા.
બરફ વાળી રામ કેટલો બરફ નાખી દીધો.
હાલો ફટાફટ જમી લઈને પછી મળે.
હાલો ફેમિલી, તો જો આપણે અત્યારે શું કહેવાય જમીને બધા હુઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે 4 અને અત્યારે બધા જાગ્યા છે. એટલે હું તો નહોતી, હું તો દુકાન બેઠી હતી અને મારા સાહેબ હુતા કા સાહેબ હુઈ હા સાહેબ ને
મારા પપ્પા જોતા.
આ બેને હુઈ ગયા નહીં, હજી ઊંઘમાં હોય એમ જ લાગે. તો ને અમારે વેડી લઈને ને આપણે કાતરા પાડવાનું શરૂ કરે છે આવડા બે. તો છે ને કાતરા ફૂલ પાકી જાગા કેવા. તો અમારા સાહેબ છે ને એ આજ હુઈ ગયા, કેમ કે તડકો હતો ને આજે થાકી ગયા તો કે લઈને ઘડીક વાર હુઈ જાવ, તો એ હુઈ ગયા. ને આપણે ઘડીક વાર તો હુતા હતા, પછી દુકાને આવી આવીને એ હુતા, પાછા વારા ફરતી બધા હુઈ લીધા. ને અત્યારે વાગી જશે, કેમ કે તડકો બહુ હોય ને એટલે કાંઈ મજા ન આવતી એટલે હુઈ જાય. તો અત્યારે જાઉં છું હું દુકાને, સાહેબ અમારી દુકાન બેઠા. જો અમારા સાહેબ છે ને હુઈ હુઈને આવી જશે.
કોઈ નહીં એટલે આ લાઇટ વહી ગઈ ને તે ગરમી થઈ બીજ ભાઈ તો લૂસવું પડે.
હા તો જો લાઈટ વીજી છે ને અમારે આમ જો પંખાને કોઈ બંધ કરવા ન હોય, ધૂળ ધમા થઈ ગયો.
અત્યાર સુધી
તો
માવા બાંધતો અત્યારે જો માવા, કેમ કે તને તો કઈ કામ કરવાનું હું છે ને આખો દી માવા બાંધવાનું રહેવા દીધા. એ તો બપોરની હુવા વહી ગઈ, પછી અમારો વારો હુવાનો. કેમ કે આ પેટમાં કંઈક ગડબડિયા થઈ ગયા થોડાક. હા, તો આપણે પેટમાં દુખતા હતા, કાતરા દુખતા હતા પેટમાં, એટલે હુઈ ગયા હતા.
કાતરા બહુ ખાધા.
માવા બંધાઈ ગયા છે, હવે માવા મૂકી દે. તારે કઈ ધંધો હોય નહીં, અમારે બાંધવા પડે.
હા તમે બહુ ધંધો કરો છો ને. આવો સોડા પીવા આવો.
અમારે એક મિત્ર ઉઠી ગયા છે અમારા સબસ્ક્રાઈબર. હોપ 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 એમ કરે વિડીયો ઉતારીએ ને તો હવે કેમને શરમ લાગે ને, અમે તો માણા હોય તો ઉતારી લઈએ.
સબસ્ક્રાઈબર હતા તો
સારું હાલો, તારે રાંધવાનું ટાઈમ થઈ ગયું, રાંધવા જાય ને હું બેહું દુકાને.
ને પેલા રાંધવા ને જવાનું. હું લાવી તમને ખબર છે?
શું લાગે
આમાં કંઈક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ? શું છે કેમ મારા માટે લાવે?
હા આ તમારા માટે છે, ખોલો.
શું છે આમ?
એટલે આ શું છે?
એ છે તેલનું કેન, હવે જવાનું છે તેલ લેવા.
કોને?
તમારે.
તો તું જા તેલ લેવા, મારે હું કઈ તેલ લેવા નહીં જાઉં. મને કઈ કહેવાય ના, તારે તેલ ખાવું તો જા. મને એ તેલ બેલ નું નહીં કહેતી, મારે નકર આગળ મને કંઈક મરાઈ જાય આગળ. તેલ બેલ ની વાત, તારે જાવું તો જા તેલ લેવા, જો ભાઈ તું જા તેલ લેવા, મારે કઈ જાવું નહીં.
એમ નહીં, ખાવું હોય તો તેલ લેવા જવું પડે. અત્યાર સુધી હોતા એટલે તેલ લેવા મોકલી દેવાનું છે.
તું તારે જાવું જા, હું કઈ તેલ લેવા નહીં જાઉં.
જો આ ડબલું ફગાઈ નાખ્યું.
હું મને મંજુ જા તેલ મૂકી જા.
એમને સાંભળો, હંધાઈને ઘરમાં હંધાઈ તેલ લેવા જતા જ હોય, ના કઈ એવું કઈ ન હોય તેલ લેવા ન જવાનું.
એમની તું હાલ વાહે બેસા તેલ લેવા, તું લઈ આવજો, મને લાગે શરમ, હું નહીં જાઉં.
આપણે એટલે ઠેલી દો, આ ઠેલી નાખી દીધું તો
એટલે નહીં, પણ તું વાહે બેસી ને આપણે લઈ આવી. મિતાલની કેવલ ઘડી કરે ઉભા રે.
આપણે એટલો ડબ્બો નહીં લાવતા, આપણે નાનું કેન્યું લાવીએ એટલે શરમ ન લાગે.
તારે જાવું જાન ભાઈ તેલ લેવાની મને વાત નહીં કરતી, નકર હું તને તેલ લેવા મોકલી દે. જાવ દે નીકળ દાદા, તું નીકળે મને કઈ નહીં, આમને આમને પાણી બનાવી નાખ જાત, પણ તેલ લેવા હું એકલો નહીં.
એમ નહીં તો ખાવાય નહીં દઉં.
ખાવાનું હતું તમે પાર્સલ લઈ
જો એ આમ જો શું કે હંધાઈને ખબર જ હશે કે ખાતા હોય ઘર હોય ને તેલ જોવે એટલે તો તેલ લેવા જવું જ પડે. કાંઈ બાયુને તો એ ગામમાં જ મળતું નહીં, નકર બાયું લઈ આવે તો પિથરપુર મળે. એટલે આપણે ઘાણો છે ને લઈ સ્પેશિયલ લાવી છે, કેમ કે એ ઘાણે તેલ કાઢી અને લાવે છે ગા સિંગ તેલ.
આવી.
તો એટલે એને કહું હું જવાનું તો બહુ સાહેબને બળ પડે, તો
એ વખત આપણે ધંધા કરવાના કે બધું તો કેટલું કરવું, બધું તો લાવી દઉં, બધું મારે લેવા જવાનું, તેલ હતી બસ.
બધું લાવવું પડે.
તેલ લેવા હું નહીં જાઉં, બરાબર તેલ નીકળે મને નહીં કહેતી.
તો આપણે ખાવાનું બનાવવાનું ને યાર, કેમ કે જવાનું ને.
આથી આમ જો પાર્સલ મળે જ છે તારે,
હા તે કેટલાથી પાર્સલ ખાવા એવા પાર્સલ લેતા એમ નહીં.
પણ તું હારે આવે ને વાહે બેસી જાય ને તને કઈ વાંધો છે?
આમ જો સાંભળે એક વાત કહું,
એમની તું પાછળ બેસી જાય ને તારે તેલ લઈ લેવાનું, પૈસા હું ચૂકવી દે એ તો હું એ નહીં જાવ, મને તો મને શરમ આવે.
એમ નહીં હું
કોક કે તરત આ તો તેલ લેવા ગયો, આ તો તેલ લેવા જાય ભાઈ, તો વાતો ન કરે, આ તો તેલ લેવા જાય, મને
આવલો એમ નહીં, આ હોટલમાં પાર્સલ લેવા જાવ એવાને શરમ લાગતી? ભાઈ આ હોટલમાં પાર્સલ લેવા જાવ એવાને શરમ લાગતી?
એવા ન શરમ લાગે, એ તો આમ મજા આવે.
હા લ્યો તો રેવા જો, હાલો આપણે આ ખાવું જ નહીં.
તું હાલ નહીં પણ તને કઈ વાંધો આવે? કેવલ કેવલ ને બોલે, કેવલ તારે આવું છે આપણે બે જઈએ એમ. તાર મમ્મી કે કે જાવ હાલ તો ક્યાં
ના
હાલતા કરી એમને આ નાને એવો બોપિંડો હોય તેમ કે તેલ લેવાને જાવ, તો કેવલ તને ખાવાની મળે. હાલ આપણે બે જઈએ, હાલો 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 તો કેવલ ભાઈ લઈ લે ને બે જાય.
મિતલ દેવા મેં તો ફટાફટ ભાઈ હે કેવો લાગશે થાય ને ભાઈ, કેવલ અમારે શરમ ન લાગે, તમને લાગે.
હા તો હાલો અમીન કેવલ ભાઈ નીકળ. તો ફાઇનલી જો આપણે થઈ ગઈ છે ધૂમબાગ કમ્પ્લીટ. તો તેલ લેવા તો જવું જ પડે ભાઈ, ખાવું પડે એટલે તેલ લેવા તો જવું જ પડે. નહીં તો ઘડીક મુંજાઈ ગઈ કે આ કેમ આમ કરે કેમ. હા
હા મેં કીધું વારા ઘડીએ જાય લઈ આવી દે. મેં કીધું આ કેમ આમ કરે, વિડીયો ઉતારું એટલે એમ કરે. હું તો હાશે હું આ હાલો હવે બંધ થઈ જવું છે.
તેલ ને લેવા જાવ એમ મન ગયો.
તો મેં કીધું આ કેમ આમ કરવા માંડે
તો કેવલ ભાઈ હારે છે, પછી આપણે તૈયાર થઈ ગયા કા ભાઈ જાવ ને કે હે. તો કેવલ ભાઈ શું હારે આવે છે, ડબલું લીધું કમ્પ્લીટ ઠેલીમાં.
એમ નહીં. એટલી તો બધાને ખબર હોય કે ખાવું પડે તો જવું તો પડે, કે તેલ લેવા એ તો ખાલી આમથી આમ શું કે ઓલું ઓલું છે એમને કહેતા, કાંઈ કામ કરવું ન હોય તો તેલ લેવા જાવ એમને કહેતા, એમ જેમ છે ઘણા આમ તમે ઓલું કરતા હોય ખબર, અને કાંઈ કામ જ નહીં, કાંઈ ધંધો કરે ને તેલ લેવા જાય એમ નહીં કહેતા.
હમ હમ તમે બધા કમેન્ટ કરજો. હમ શું કે
એટલે તો એમ કીધું તમને ડાયરેક્ટ તેલ લેવા જાવ એમ કીધું, એટલે એમ કીધું ને તમે, એટલે એને મગજમાં આવી ગયું કા.
હા, મગજ છટકી ગયો મારો મગજ તો. હાલો તો આવું બધું તો હાલત કરે થઈ ગઈ ને કમ્પ્લીટ.
હા, આપણે પાછા બે તેલ લાવવાનું છે, માથે નાખવાનું લાવવાનું છે.
હાલો ફટાફટ નીકળી કાકલભાઈ. એવું છે. હાલો તો ફટાફટ નીકળી.
જોઈએ આપણે પિથલપુર ગયેલા હતા, તમને બધાને ખબર જ છે હું લેવા ગયેલા હતા, તો એ લઈને આવ્યા છે. એ પછીની છે ને આપણે લાઇટ જ નહીં આવી, કે એ જગોની લાઇટ નહીં ને આપણને ગરમી થાય ને મથરાઈ કડે એવું થાય ને વીડિયો બનાવવાનો ટાઈમ ગરમી એવી થાય. બોલો અત્યારે હાસ પડી ગઈ ને તો હજી આપણે લાઇટ નથી આવી. તો તમે બધા જોતા હશો કે અહીંયા લાઇટ તો છે તો કેમ એમ કહે કે લાઇટ નથી એમ.
લાઈટ હાસ પડી ગઈ ને, 8:30 છે, 9 વાગવાની થોડીક જ લગભગ વાર છે.
હા,
જમવાનું તો કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ લાઇટ નથી ને એટલે જમવાની કઈ મજા ન આવે, એમ કે એટલી ગરમી જ થાય છે.
આપણે તો જમવાનું કપલેટ થઈ ગયું. તો તમને બધા વિચાર કરતા હશે લાઇટ નહીં લાઇટ નહીં, પણ આ તો બધી અજવાળું છે. તો તમને છે ને કે આપણે તમારે આ પાસે ગ્લોવ્સ છે, આપણે
આ સાદું મંતર કરેલું છે તમારે કેવલભાઈ હતા એને કે લાવી દે. હા હા, મૂકી દે તો દેખાય આગળ આ બને થઈ જાય પાછું સાદું મંતર બંધ થઈ ગયું, સાદું મંતર છે,
ગ્લોવ્સ છે, જો આ ગ્લોબ ચાર્જિંગ વાળો જો બંધ થઈ ગયો તો જો અંધારું થઈ ગયું. તમે બધા જોતા જઈશો કે અંધારું થઈ ગયું હા.
લાઇટ જ નથી. આ અમારે દુકાન જ ગ્લેબ રાખી, લાઇટ વહી છે ને એટલે ક્યારેક કાયમ આવે.
હા,
આ ચાર્જિંગ વાળા હે, આમ જા તમને એમ થતું કે હાથમાં કેમ થાય, આગળ જો જો છો.
ચાર્જિંગ વાળો તો જો કેટલું અજવાળું થઈ ગયું, જો આખી રૂમમાં અજવાળું થઈ જાય હા.
હા
તો આ છે આપણે ચાર્જિંગ વાળો ગ્લોબ.
અમારે
અત્યારે છે ને દુકાનેથી ઘરે લેતા આવ્યા અને હવે અહીંયા નાખી દઈશું એટલે આપણે જમી લઈ. ને આપણે છે ને જાણવા મળ્યું છે કે અમારું બીજું ગામ છે ને એ બાજુમાં ટીસી નાખે છે, તો લાઇટ હજી કલાક બે કલાકનું નક્કી નહીં, એટલે દેશી જુગાર કરીને ખાઈ લઈ, પછી નક્કી નહીં હવે ધાબા પર હુવા દાવાનું થાય, કેમ કે રૂમમાં તો કાંઈ ઊંઘ આવે નહીં.
પીસી બદલાવે લાઇટ. હા,
કેવી ગરમી કા.
ગરમી ભૂખા બોલે તો મોઢું જોઈને આવે ને તો પાછો પરસેવો થઈ ગયો, ગરમી ફૂલ છે.
હા, તો અમારા ભાઈ તો ગ્લોબ લઈને જ હાથમાં મારે. તો જો આપણે જો જમવાનું થઈ ગયું છે, મરચાં બનાવ્યા છે અને આપણે બનાવ્યું છે તુરિયાનું શાક.
રમે ભાઈ.
કેમ કે અત્યારે હું તડકો એવો પડે ને તો શાક બકાલું ખાસ કરીને બધા કમેન્ટ કરજો, બકાલું શાક કંઈ ખાવું એમ જ ન થાય, આપણને એમ થાય આ શાક ને આ લાગતું, આ શાક ને આ લાગતું, એવું જ થાય. તો લાઇટ આવી ગઈ.
હા, એટલે લાઈટ આવી ગઈ ભાઈ.
હાલો તો આપણે તો વાત કરતા લાઇટ આવી ગઈ. જો આપણે તો લાઇટ આવી ગઈ, પંખો ચાલુ થઈ ગયો, તો આપણી કિસ્મત સારી છે કા.
પંખો શરૂ છે, પંખો શરૂ છે. કેવલભાઈ ડિસ્કો કરવા માંડ્યો, પંખો લાઈટ બંધ કરી દીધી. ઓહો,
હો હો, તો પંખો પાછો બંધ થઈ ગયો.
કેમ કે પંખો શરૂ હોય ને તો આમાં અવાજ આવે, ખખડાટ કેટલો આવે પંખાનો, એટલે વ્લોગમાં કઈ જામે નહીં તમને જોવાની. અને અમે થોડી ગરમી ખાઈ લઈએ તો અવાજ થોડોક ચોખ્ખો આવે તો મજા આવે એમ.
હા, તો સારું હાલો તો જમી લઈએ. હવે લાઇટ તો આવી જ જશે એટલે કાંઈ ઉપાધિ નહીં. હવે હુવા જવાની માથે, નકર માથે જવાનું હતું
અને દુકાન આપણે વધાવીને આવતા રહેશે ઘરે જમવા માટે આવે.
ઘેરે. હા,
અમારે જો ઓલા ભાઈ જો.
તો દીવાબત્તી પણ મંદિરે થઈ ગઈ છે. તો જો આ બેનું તો કામકાજ આવું હોય અમારે.
હા.
અને ખાસ કરીને બધાને કહેવાનું કે જે આપણે પેમેન્ટનો વિડીયો મૂક્યો એમાં બધાએ મસ્ત મસ્ત બધાએ કમેન્ટ કરી, તો એવી રીતે પ્લીઝ બધાએ કમેન્ટ કરતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. તો આ સાથે જ વિડીયો હવે પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.